વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, અમેરિકામાં એક ધવલભાઈ નામના વ્યક્તિ રહે છે. શાસ્ત્રોનું ઘણું ઊંડું જ્ઞાન ધરાવે છે. પુષ્ટિ માર્ગના અનુયાયી છે અને પુષ્ટિ માર્ગનું બહુ જ સારું જ્ઞાન ધરાવે છે. હમણાં થોડા દિવસ પહેલા એમનું એક પ્રવચન મેં સાંભળ્યું હતું. એ પ્રવચનમાં એઓએ એવું કહ્યું કે શ્રી કૃષ્ણ અવતાર એ પૂર્ણ અવતાર છે. આ પ્રમાણે એઓએ શ્રી કૃષ્ણ અવતારને પૂર્ણ અવતાર કહ્યો હતો અને એને માટે શાસ્ત્રોના પ્રમાણો પણ ઉપસ્થિત કરેલા. તો આજના પ્રવચનની અંદર હું વેદવ્યાસજી, ગર્ગાચાર્ય, શતાનંદ સ્વામી ઇત્યાદિક આપતજનોના ગ્રંથોના પ્રમાણથી એ વાત સિદ્ધ કરી દેવા કે શ્રી કૃષ્ણ અવતાર પૂર્ણ અવતાર તો છે જ, સર્વોપરી છે, સર્વ અવતારી છે, પરંતુ સાથે સાથે બધા જ અવતારો સર્વોપરી છે અને સર્વ અવતારી છે. આ વાત હું આ આપતજનોના વાક્યથી સિદ્ધ કરી દેવા. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો શાસ્ત્રોમાં ઈશ્વરના પાંચ રૂપોનું વર્ણન કરવામાં આવેલું છે. જે પાંચ રૂપો જેવા કે ભગવાનના ધામની અંદર બિરાજમાન પરરૂપ, જગતની રક્ષા કરવાને અર્થે ભગવાને ધારણ કરેલા વ્યૂહરૂપ, પોતાના ભક્તોને લાડ લડાવવાને અર્થે ભગવાન ધરાતલ્લી ઉપર મનુષ્ય યોનિની અંદર અથવા તો દેવ યોનિની અંદર તથા પશુ પક્ષીની યોનિની અંદર જે પ્રગટ થાય છે તે અવતાર રૂપ, દરેક જીવ પ્રાણી માત્રના અંતરની અંદર રહીને દરેકને કર્મ ફલ પ્રદાન કરનારું જે અંતર્યામી રૂપ અને પાંચમું અર્ચારૂપ. હવે આ જે ભગવાનના પાંચ રૂપો છે એ પાંચ રૂપોમાંથી પરરૂપ, વ્યૂહરૂપ, અંતર્યામી રૂપ અને અર્ચારૂપ, એની અંદર કોઈ પણ આચાર્યોને કોઈ પણ જાતનો વાંધો નથી, કોઈ સંશય નથી. પરંતુ જ્યારે વિભવ એટલે કે અવતાર રૂપ આવે ને, એટલે બધા જ આચાર્યો જે છે કે દરેક તત્વચિંતકો જે છે એ પાવડો અને કોદાળી લઈને બેસી જાય છે અને બધા જ લોકો જે છે એ પોતાના આરાધ્યને સર્વોપરી અને સર્વ અવતારી બતાવે છે અને બીજા અવતારોને ગૌણ બતાવતા હોય છે. પ્રાય તમે કોઈ પણ આચાર્યના ગ્રંથો જોજો, કોઈ પણ તત્વચિંતકોના ગ્રંથો જોજો, તો એ લોકો જે છે એ પોતાના આરાધ્યની સર્વોપરિતા બતાવતા હોય છે અને બીજા અવતારને એ લોકો ગૌણ બતાવતા હોય છે. પરંતુ શાસ્ત્રોની અંદર એવા પ્રમાણો જોવા મળે છે કે જે પ્રમાણોને નિહાળતા આપણે એ વાત સ્પષ્ટ રૂપે વિદિત થઈ જાય છે કે ધરાતલ્લી ઉપર જે પરબ્રહ્મ પરમાત્મા અવતાર લઈને પધારે છે એ વખતે એની અંદર પરિપૂર્ણ ઐશ્વર્ય હોય છે અને પરિપૂર્ણ સામર્થ્ય હોય છે.
જે જે અવતાર ધરાતલની ઉપર થાય છે એ પરિપૂર્ણ જ હોય છે. અને જે જે આરાધકોને જે જે સ્વરૂપ પ્રાપ્ત થાય છે એની એ આરાધકે, ઉપાસકે સર્વોપરીપણે અને સર્વ અવતારી તરીકે જ એની સ્તુતિ કરેલી હોય છે. અને એના પરથી એમ સિદ્ધ થઈ જાય છે કે બધા જ અવતારો જે છે, ભગવાનના બધા જ અવતારો જે છે એ સર્વોપરી છે અને સર્વ અવતારી છે. કારણ કે અક્ષરધામસ્થ મૂળ રૂપ જે છે એમાંથી જ સજાતીય દ્વિતીય રૂપ ધારણ કરીને ભગવાન શ્રીમન નારાયણ આ ધરાતલની ઉપર પધારતા હોય છે. અક્ષરધામસ્થ મૂળ રૂપની અંદર જે ઐશ્વર્ય અને જે સામર્થ્ય છે એટલી જ સામર્થ્ય લઈને પરબ્રહ્મ પરમાત્મા જે છે આ ધરાતલની ઉપર પધારતા હોય છે. ધામસ્થ મૂળ રૂપ અને ધરાતલની ઉપર આવેલ જે ભગવત અવતાર છે એની અંદર કોઈ પણ જાતનો ભેદ નથી હોતો. અને એને લઈને જે જે અવતારને જે જે ભક્તનો ભેટો થાય છે એની એણે સર્વોપરી અને સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી છે. તો આજના આ પ્રવચનની અંદર હું બધા જ અવતારોને સર્વોપરી અને સર્વ અવતારી પ્રમાણો દ્વારા પ્રતિપાદન કરીશ. તો બધા જ શ્રોતાગણો જે છે એ ધ્યાનપૂર્વક આ પ્રવચન જે છે એ શ્રવણ કરે. સર્વપ્રથમ સર્વોપરી અને સર્વ અવતારી આ શબ્દની ઉપર આપણે વિચાર કરીએ. સર્વોપરી એટલે શું? તો સર્વ અને ઉપરી, આમાં જે ઉપરી શબ્દ જે છે તેનો અર્થ કોષની અંદર નિયમન કરનાર કરેલો છે. અને સર્વ શબ્દ એટલે જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ, આ ચારેય તત્વોને જે નિયમનમાં કરનાર હોય તેને સર્વોપરી તરીકે કહેવામાં આવે છે. આ પ્રમાણે સર્વોપરી શબ્દનો અર્થ જે છે એ જોવા મળે છે. સર્વ અવતારી એટલે શું? તો જેણે બધા જ અવતાર ધારણ કરેલા હોય તેને સર્વા અવતારી કહેવામાં આવે છે. આ પ્રમાણે સર્વ અવતારી શબ્દની વ્યાખ્યા થાય છે. ભગવાન વેદવ્યાસજી રચિત ગ્રંથોને તથા સ્વામિનારાયણ સંપ્રદાયના ગ્રંથોનું અવલોકન કરતા એ વાત સ્પષ્ટપણે વિદિત થાય છે કે બધા જ અવતારો જે છે એ સર્વોપરી છે અને સર્વ અવતારી છે. જેને જે અવતારનો યોગ થયો એ ભક્તે પોતાના આરાધ્યની સર્વ અવતારના અવતારી તરીકે અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. જેમ કે શ્રીમદ ભાગવતની અંદર દસમ સ્કંદ 40મા અધ્યાય શ્લોક 17થી 23માં અક્રૂરજીએ ભગવાન શ્રી કૃષ્ણની સર્વ અવતારના અવતારી અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી છે. મહાભારત વન પર્વ અધ્યાય 272 શ્લોક 49થી 74માં ભગવાન શંકરે ભગવાન શ્રી કૃષ્ણની સર્વ અવતારના અવતારી અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી છે. શ્રી રામ ઉત્તરતાપનીય ઉપનિષદની અંદર વેદ ભગવાને સ્વયં ભગવાન શ્રી રામની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી છે. વાલ્મીકી રામાયણ યુદ્ધકાંડ અધ્યાય 117 શ્લોક 13થી 23માં બ્રહ્માજી દ્વારા ભગવાન શ્રી રામની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ થયેલી છે. રામચરિત માનસ લંકાકાંડ 6-4, જેમાં તુલસીદાસજીએ ભગવાન શ્રી રામની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. વામન પુરાણ અધ્યાય 8 શ્લોક 48થી 52ની અંદર સુરાસુર વંદિત ભક્તરાજ પ્રહલાદજી નરનારાયણ ભગવાનની સર્વ અવતારના અવતારી અને સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળી છે. શ્રીમદ ભાગવત 12/8/41ની અંદર માર્કેન્ડેય ઋષિએ શ્રી નરનારાયણ દેવની સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરેલી જોવા મળે છે. સત્સંગી જીવન 1/9/39થી 41ની અંદર મરીચ્યાદિક ઋષિઓએ શ્રી નરનારાયણ દેવની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. પદ્મપુરાણ ભૂમિખંડ અધ્યાય 16, વિષ્ણુ પુરાણ 3/2/50થી 49માં, મહાભારત વન પર્વ અધ્યાય 102 શ્લોક 21થી 23માં, વરાહપુરાણ અધ્યાય 113માં ભગવાન વિષ્ણુની દેવતાઓએ, ઋષિમુનિઓએ તથા પૃથ્વી દેવીએ સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી છે. સ્કંદ પુરાણ કાશીખંડ પૂર્વાર્ધ અધ્યાય 21માં ધ્રુવજી દ્વારા હરિ અવતારની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. પદ્મપુરાણ સૃષ્ટિખંડ અધ્યાય 77 શ્લોક 91થી 100માં દેવતાઓ દ્વારા વરાહ ભગવાનની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત 3.13.37માં ઋષિઓએ ભગવાન વરાહની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. વામન પુરાણ અધ્યાય 29 શ્લોક 24થી 28માં બ્રહ્માજી દ્વારા વામન ભગવાનની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત 8.17.26માં બ્રહ્માજી દ્વારા વામન ભગવાનની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત 3.33.2-5માં માતા દેવહૂતિ દ્વારા ભગવાન કપિલની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત 4.17.29માં પૃથ્વી દેવી દ્વારા ભગવાન પૃથુની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત 5.5.19માં ઋષભદેવ ભગવાનની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે.
શ્રીમદ ભાગવત 5.18.33માં અર્યમા આદિ પિતરો દ્વારા ભગવાન કચ્છપની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત 8.24.29માં સત્યવ્રત રાજા દ્વારા ભગવાન મત્સ્યની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત 5.18.4માં ભદ્રશ્રવા દ્વારા ભગવાન હયગ્રીવની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. પદ્મપુરાણ ઉત્તરખંડ અધ્યાય 46માં દેવતાઓ દ્વારા ભગવાન પરશુરામની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. ગર્ગ સંહિતા બલભદ્ર ખંડ સર્ગ 1 શ્લોક 24થી 26માં ભગવાન બળદેવજીની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રી ગર્ગ સંહિતા વિશ્વજીત ખંડ અધ્યાય 13 48થી 50માં વિભીષણ દ્વારા ભગવાન પ્રદ્યુમ્નની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવત 6.16.35માં ચિત્રકેતુ રાજા દ્વારા ભગવાન સંકર્ષણની સર્વ અવતારના અવતારી તથા સર્વોપરીપણે સ્તુતિ કરેલી જોવા મળે
છે. આ પ્રમાણે ભગવાન વેદવ્યાસજી, ગર્ગાચાર્ય, સદગુરુ શતાનંદ સ્વામી ઇત્યાદિક આપતજનોના વાક્યોનું અર્થાત કે એઓના ગ્રંથોનું અવલોકન કરતા સ્પષ્ટપણે એ વાત સિદ્ધ થઈ જાય છે કે શ્રી કૃષ્ણ અવતાર તો પૂર્ણ અવતાર છે જ, સર્વોપરી અને સર્વ અવતારી છે, પરંતુ બધા જ અવતારો સર્વોપરી છે અને સર્વ અવતારી છે. અને આ વાત શ્રીમદ ભાગવત આદિ ગ્રંથોની અંદર લખાયેલી છે. પરબ્રહ્મ પરમાત્મા ધરાતલની ઉપર જ્યારે પ્રગટ થાય છે, ચાહે એ સાક્ષાત પ્રગટ થયા હોય અથવા તો કોઈની અંદર પ્રવેશ કરીને આવેશ રૂપે પ્રગટ થયા હોય, પરંતુ જ્યારે તેઓ આ ધરાતલની ઉપર ઉપસ્થિત હોય ત્યારે એઓની અંદર પરિપૂર્ણ ઐશ્વર્ય હોય છે, હોય છે અને હોય છે. પરંતુ કાર્યને જોઈને એણે કેટલા ઐશ્વર્યનો પ્રયોગ કરવો એ એના પર આધાર રાખે છે. કૃષ્ણ અવતારની અંદર પરબ્રહ્મ પરમાત્માએ પૂર્ણ ઐશ્વર્યનો પ્રયોગ કરેલો હતો અને એટલે માટે કેટલાક લોકો કૃષ્ણ અવતારને પૂર્ણ અવતાર કહે છે, સર્વોપરી કહે છે, સર્વ અવતારી કહે. પરંતુ એનો અર્થ એવો નથી કે બીજા અવતારો ગૌણ છે. બીજા અવતારો પણ પૂર્ણ જ છે, સર્વોપરી જ છે અને સર્વ અવતારી જ છે. એઓ જ્યારે ધરાતલ પર પ્રગટ થયા ત્યારે એઓની અંદર પણ પૂર્ણ ઐશ્વર્ય હતું, પરંતુ કાર્યવશાત એઓએ થોડા ઐશ્વર્યનો પ્રયોગ કરેલો હતો, ઉપયોગ કરેલો હતો. પરંતુ એનો અર્થ એવો નથી કે એમનામાં ઐશ્વર્ય ન હતું. આ વાત સ્વામિનારાયણ સંપ્રદાયના શાંડિલ્ય સૂત્ર ભાષ્યના ટીકાકાર સદગુરુ નિત્યાનંદ સ્વામીએ શાંડિલ્ય સૂત્ર ભાષ્યમાં બહુ સુંદર રીતે સમજાવેલી છે. જેમ કે શાંડિલ્ય સૂત્ર ભાષ્ય 2.1.21માં તદવાક્ય શેષાત પ્રાદુર્ભાવેષ્વપી સા આ સૂત્રના ભાષ્યમાં નિત્યાનંદ સ્વામી લખે છે, નચા અવતારાણામ અવતારી સ્વરૂપતો ભેદ યાવત પ્રયોજનમ ઐશ્વર્યસ્ય પ્રકાશનાત. અર્થાત કે મત્સ્યાદિ અવતારોમાં ન્યૂનાધિક ઐશ્વર્ય જોવાય છે, તેથી તેઓ જુદા જુદા હોવા જોઈએ, પણ એમ નથી. કેમ કે જેટલું પ્રયોજન હતું એટલું જ ઐશ્વર્ય પ્રકાશ્યું છે, એ ઉપરથી એમાં ન હતું એમ કદાપી કહેવાય નહીં. આ પ્રમાણે નિત્યાનંદ સ્વામીએ અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે મત્સ્ય છે, કચ્છપ છે ઇત્યાદિ અવતારો છે, એ અવતારોની અંદર પરિપૂર્ણ ઐશ્વર્ય હતું, પરંતુ જેટલું પ્રયોજન હતું એટલું જ ઐશ્વર્ય એમણે પ્રકાશિત કરેલું હતું. એનો અર્થ એવો ન કરી શકાય કે એમાં એ ઐશ્વર્ય ન હતું, પરંતુ જેટલું કાર્ય હતું એ જ પ્રમાણે એઓએ ઐશ્વર્ય પ્રકાશિત કરેલું હતું. તો આ પ્રમાણે શાસ્ત્રોના વચનથી એ વાત સ્પષ્ટ રૂપે પ્રતીત થઈ જાય છે કે બધા જ અવતારો સર્વોપરી છે અને સર્વ અવતારી છે. જે સમયે જે ભક્તને જે સ્વરૂપની પ્રાપ્તિ થઈ તે સ્વરૂપ એણે સર્વોપરી અને સર્વ અવતારી જાણેલું અને એ જ પ્રમાણે એણે એ અવતારની સ્તુતિ કરેલી હતી. આ પ્રમાણે પેલા ગોપા ધવલભાઈ જે એમ કહેતા હતા કે કૃષ્ણ અવતાર જ પૂર્ણ છે, પરંતુ કૃષ્ણ અવતાર તો પૂર્ણ છે જ, પરંતુ સાથે સાથે બીજા બધા જ અવતારો પૂર્ણ છે એમ શાસ્ત્રોના વચનથી સિદ્ધ થઈ જાય છે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.